બ્રહ્માજી વાર્તા કરે છે, એક દિવસ હું સરસ્વતીને જોઈને એની પાછળ આશ્રિત થયો, હું પીડિત થયો, એની પર મને અનુરાગ થયો. એટલે શિવે મને ઠપકો આપ્યો કે યથા માતા ચ ભગિની ભાતૃપત્ની તથા સુતા એતઃ દ્રષ્ટયા દ્રષ્ટવા ન કદાપી વિપશ્ચિત. માતા, બેન, ભાઈની પત્ની, પુત્રી, આના પર ભૂલથી હે મહાત્મા આમ તો જોવાય જ નહીં, કુદ્રષ્ટિની વાત ક્યાં જોવાય જ નહીં. એના મુખનું દર્શન વર્જિત માન્યું છે. હનુમાનજી મહારાજ સુગ્રીવ એને બતાવે છે અલગ અલગ વસ્તુઓ. માં સીતાની ઝાંઝરી બતાવી અને કીધું કે જો તો હનુમાનજી, આ ઝાંઝરી સીતાની છે? તો કે હા, મારી માં જાનકીની ઝાંઝરી છે. બીજા અલગ અલગ આભૂષણો બતાવ્યા, પગમાં પહેરવાની ઓલી શું કહેવાય કે વીંટી આવે ને, એ બધા બતાવ્યા. હા, આ મારી માના છે. પછી આવ્યો નથણી આવી, આ સીતાની છે? તો લક્ષ્મણે કીધું મને ખબર નથી. તો મેં મારી માનું મોઢું ક્યારે જોયું જ નથી. માના તો પગ દર્શન થાય, માના તો ચરણો પખાળાય. તજવું ચૌથ કે ચંદ કી નાઈ. વિદ્વાન પુરુષ, હે બ્રહ્મા તમે ભૂલ કરી. એટલે બ્રહ્માને ખોટું લાગ્યું. ઘણાને ખોટું બહુ લાગે. હા, પોતાની જાતને જાળવી રાખવી જોઈએ, પછી ખોટું લગાડીએ એનો કોઈ અર્થ નહીં. બ્રહ્માને ખોટું લાગ્યું એટલે બ્રહ્માએ નક્કી કર્યું કે આ શિવને ખબર પાડી દઉં કે આ સંસાર શું છે.